જનસેવા એ જ પ્રભુ સેવાના સૂત્ર સાથે બાબા મેમોરિયલ હોસ્પિટલના સહયોગથી ભાઠેના વિસ્તારમાં આવેલ સિદ્ધિ વિનાયક મંદિર ખાતે મફત મેડિકલ કેમ્પ યોજાયો હતો.
જનસેવા એ જ પ્રભુ સેવાના સૂત્ર સાથે બાબા મેમોરિયલ હોસ્પિટલના સહયોગથી ભાઠેના વિસ્તારમાં આવેલ સિદ્ધિવિનાયક મંદિર ખાતે મફત મેડિકલ કેમ્પ યોજાયો હતો. બાબા મેમોરિયલ હોસ્પિટલના સહયોગથી સિદ્ધિવિનાયક મંદિર, ભાઠેના, સુરત ખાતે આયોજકો એવા દિવ્યેશભાઈ મૈસુરિયા, વિજયભાઈ રાણા, બંટીભાઈ ગાંધી, મંગલભાઈ પટેલ, સતીશભાઈ રાણા, જસવંતભાઈ રાણા, વિનોદભાઈ રાણા અને અજયભાઈ લાકડાવાળાની ટીમ દ્વારા મફત મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં sugar test, blood pressure check, હાડકાની મજબૂતી માટેનું બીએમડી ટેસ્ટ, ઇસીજી જેવા ટેસ્ટ ફ્રીમાં કરવામાં આવ્યા હતા. સાથે સાથે નિષ્ણાંત હાડકા રોગ વિશેષજ્ઞ ડોક્ટર અભિષેક યાદવની હાજરીમાં ઘૂંટણના દુખાવાનો દર્દીઓને પણ ચકાસણી કરી જરૂર હોય તેમને ઓપરેશન માટે સજેસ્ટ કરી આયુષ્યમાન યોજના હેઠળ ઓપરેશન કરાવવાનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.